આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, મિતેશભાઈ પટેલ સહિતના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં એવી જાણકારી આપવામાં આવી હતી કે આવતીકાલે ચૂંટણીનું પરિણામ છે અને ભાજપ જીતશે, પણ રાજકોટ દુર્ઘટનાને પગલે ભાજપ વિજયોત્સવ નહીં મનાવે, ફટાકડા નહીં ફોડે, ઢોલ નગારા નહીં વગાડીને સાદગીપૂર્ણ રીતે વિજયની ઉજવણી કરશે.
ભરથી આવતીકાલના પરિણામોમાં અમે ખૂબ મોટી મેજોરિટીથી જીતી રહ્યા છે. અમારી આ બંને જ ઉમેદવારો માન્ય શ્રી મિતેશભાઈ અને ખંભાતના ધારાસભ્ય ચિરાગભાઈ બંને ખૂબ ભવ્ય વિજય તરફ જઈ રહ્યા છે અને મીડિયાના મિત્રોના પણ બધા જ એક્ઝિટ પોલ પણ આપે છે, એમાં પણ બતાવે છે કે ફરી એક વખત ત્રીજી વખત નરેન્દ્રભાઈ ખૂબ મોટી 400 પારની એક બહુમતી સાથે સત્તાના સૂત્રો સંભાળવા જઈ રહ્યા છે. ત્યારે પ્રજાજનો, કાર્યકરો અને સમગ્ર ચૂંટણી વ્યવસ્થાનું તંત્ર, અમને તો વ્યવસ્થામાં ભરોસો છે જ. આગામી 25મી જૂને જ્યારે કટોકટીના દિવસને યાદ કરીશું ત્યારે આજે જે લોકો બંધારણ ઉપર પ્રશ્નો ઉઠાવે છે એ વિષય ઉપર એમના માટે મોટો પ્રશ્નાર્થ ઊભો થાય છે કે જે બંધારણના તમે ચીથરા ઉડાવ્યા હતા એ બંધારણની આજે તમે મશ્કરી કરી રહ્યા છો. જે તંત્ર સમગ્ર વિશ્વમાં સૌથી સારું તંત્ર અને લોકશાહીની પર્વને સારી રીતે ઉજવી રહ્યું છે એ તંત્ર ઉપર શંકાની સોય અને એમને તો સેનાને પણ ક્યાં છોડી છે. ત્યારે એ બધા વાતમાંથી પર થઈ અને આવતીકાલના ભવ્ય વિજયમાં આપ સૌ પણ સહભાગી બનશો. એક ખાસ અમારી પ્રદેશની સૂચના છે કે રાજકોટમાં બનેલી ઘટનાને ધ્યાને રાખી અને સમગ્ર Gujarat માં ક્યાંય અમે આ પરિવારોની વેદનામાં સહભાગી બનીને ક્યાંય સભા સરઘસ કે ઉજવણીના કાર્યક્રમો કરવાના નથી, કારણ કે એ પણ આપણા જ પરિવારો છે. અમને એમની વેદના માટે પૂરેપૂરી સંવેદના છે. ત્યારે કોઈ પણ સભા સરઘસ કે ઉત્સવનું વાતાવરણ બનાવ્યા વગર અમે પ્રજાના કામોમાં લાગી જઈશું, એ જ વાત આપને કરવાની હતી. આપ સૌનો ફરી એક વખત ખૂબ
સૌને નમસ્કાર. આવતીકાલે 4 જૂનના રોજ 2024 લોકસભાની ચૂંટણીનું રિઝલ્ટ છે. આપ સૌને ખબર છે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નેતૃત્વ, આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન અને પૂરા ભારત દેશમાં 400થી વધુ સીટ ભારતીય જનતા પાર્ટી એનડીએની સરકાર જ્યારે બનવા જઈ રહી છે ત્યારે રાજકોટના અગ્નિકાંડ બાદ આદરણીય CR Patil સાહેબ, આદરણીય રત્નાકરજી, આદરણીય આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં સૌ Gujarat ના કાર્યકર્તાઓને એક વિનંતી કરવામાં આવી છે કે 26એ 26 સીટ આપણે જીતવા જઈ રહ્યા છે, પરંતુ ખૂબ સાદાઈથી સરઘસ કાઢીએ નહીં અને કોઈ પણ આપણે મીઠાઈ કે કશું વેચીએ નહીં અને આ ભવ્ય વિજય આપણે ઉજવીએ એવી જ્યારે આપણું નેતૃત્વ વિનંતી કરતા હોય તો સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આપ સૌના દ્વારા, આપ મીડિયાના દ્વારા અમે વિનંતી કરી રહ્યા છે કે આવતીકાલે જ્યારે Gujarat માં 26એ 26 સીટ આપણે જીતી રહ્યા છે ત્યારે આપણે સૌ ધ્યાન રાખીએ કે જ્યારે અગ્નિકાંડ છે અને દુઃખદની ઘટના છે ત્યારે કોઈ પણ રીતે આપણે સરઘસ કાઢીએ નહીં, ફટાકડા ફોડીએ નહીં અને જે રીતે આપણું નેતૃત્વ કહે છે એનું પૂરેપૂરું પાલન કરીએ. આપ મીડિયા કર્મીઓ, આપ મીડિયાના દ્વારા પણ સૌને વિનંતી કરી રહ્યા છે કે Anand જિલ્લામાં પણ અમે એટલે ભારતીય જનતા પાર્ટી જ્યારે જીતી રહી છે અને આદરણીય ધારાસભ્ય ચિરાગભાઈ પણ જીતી રહ્યા છે ત્યારે આપણે સાદઈથી આ ઉજવણી કરી.
જૂનાગઢના જાલણસર શ્રીધામ ગુરુકુળ સંકુલના સ્વામી સાથે મારપીટ મામલે 5 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે જાસ્મીન માડક, પ્રદ્યુમન સરવૈયા, જય મોલી.